કહેવાય છે કે ગુજરાતીઓ ધારે તે કરી બતાવે. આવું જ એક ગૌરવશાળી કામ કરી રહ્યા છે હાલાર પંથકના ધ્રોલ તાલુકાના કાનપુર ગામના ખેડૂત. આ ખેડૂતની પ્રાકૃતિક ખેતી કરવાની ઢબ તેમને પૈસા તો કમાઈ આપે જ છે, પરંતુ સાથોસાથ કેનેડા અને યુકેમાં પણ તેમની બોલબાલા છે. જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના કાનપુર ગામના ખેડૂત બળવંતભાઈ ભાણજીભાઈ ખાતરાણી માતૃકૃપા ઓર્ગેનિક ફાર્મનું સંચાલન કરે છે. તેઓ ગાય આધારિત ખેતી કરે છે. અત્યારે તેમના ખેતરમાં તેમણે મગફળી, ઘઉં, કપાસ, પાલક, બીટ, હળદર, બ્રાહ્મી, ચવેરા અને ગુલાબનું વાવેતર કર્યું છે. બળદેવભાઈએ અત્યારે દસ એકરમાં ગુલાબનું વાવેતર કર્યું છે. ગાયના ગૌમૂત્રમાંથી જીવામૃત ઘરે જ બનાવે છે અને તેનો ખેતરમાં જંતુનાશક દવા તરીકે છંટકાવ કરે છે. આમ કરવાથી કોઈ જીવાત રહેતી નથી અને તેનાથી ખર્ચો પણ ઓછો થાય છે.
અમારે દસ વીઘાના ગુલાબ છે. ગુલાબની અંદર ગુલાબની સૂકી પાંદડી કરું છું. ગુલાબ સવારે ઉતારી અને એની પાંદડી કરી અને એની સુકવણી કરું છું. સૂકી પાંદડી દસ કિલોના બેગમાં વેચાણ કરું છું. બીજું કે જ્યારે એમાંથી હું ગુલકંદ પણ બનાવું છું. ગુલકંદની અંદર લીલી પાંદડીનો ઉપયોગ કરું છું, જેમાં ગુલકંદની અંદર ગુલાબ પાંદડી, સાકર, મધ, એલચી, વરિયાળી, જાવંત્રી એટલું મિક્સ કરી અને તડકા છાયામાં નેચરલ ફોર્મમાં ચાસણી લઉં છું. તૈયાર થયા પછી પાંચસો ગ્રામના પેકિંગમાં હું પેકિંગ કરું છું અને પાંચસો રૂપિયા પર કેજી વેચાણ કરું છું, જે અહીંથી હું રિટેલમાં જ વેચાણ કરું છું.
ઉલ્લેખનીય છે કે આ હોમમેડ ગુલકંદ ખાધા પછી શરદી, કફ કે ખાંસી થતા નથી. બળદેવભાઈએ બનાવેલા ગુલકંદની માંગ અત્યારે ગુજરાત પૂરતી જ નહીં, પરંતુ કેનેડા, ઇંગ્લેન્ડ સુધી જોવા મળી રહી છે. બળવંતભાઈ પાસેથી કેનેડાના ગ્રાહકો ગુલકંદ હોલસેલમાં મંગાવે છે. તેમની પ્રોડક્ટ્સ જામનગર જિલ્લાના સીમાડા વટાવી પશ્ચિમના દેશો સુધી પહોંચી ગઈ છે.
બીજું કે ગુલાબની અંદર મિશ્ર પાકમાં હું મગફળી વાવું છું. ચોમાસા સિઝનમાં મગફળીમાંથી હું સિંગ તેલ કાઢી અને તેલનું વેચાણ કરું છું, જે મારો ચાર હજારથી બેતાલીસો રૂપિયા ડબ્બો જાય છે. બીજું કે અત્યારે શિયાળુ સિઝનમાં ગુલાબની અંદર મિશ્ર પાકમાં બીટ વાવ્યા છે. બીટની અંદર એનું ખમણ કરી અને સુકવણી કરી અને સૂકું ખમણ જ વેચાણ કરું છું. બીજું હું ઝવેરાની ખેતી કરું છું, પાલકની ખેતી કરું છું. આ જે જે મારે ઉપરથી ઓર્ડર હોય એ રીતે હું બધી જ વાવેતર કરું છું.
ખેડૂત બળદેવભાઈએ ગુલાબની પાંદડીને સુકવવા માટે પોલી સોલાર ડ્રાયર લીધું છે, જે એક લાખ રૂપિયાની કિંમત સુધીનું હોય છે. આ મશીન ખરીદવા માટે તેમને બાગાયત વિભાગ તરફથી સહાય મળી છે. સવારે મશીનમાં તેઓ પાંદડી સૂકવી લે છે અને બપોર સુધીમાં તે તૈયાર થઈ જાય છે. જામનગર જિલ્લામાં આયોજિત થતા વિવિધ કૃષિ મેળા કે મિલેટ્સ મેળામાં તેઓ ગુલકંદનું વેચાણ કરે છે અને તેમને એમાંથી સારી કમાણી મળી રહે છે.
જ્યારે ગુજરાતના આપણે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે મને સાલ ઓઢાડી અને શિલ્ડ આપી અને સન્માન કરેલા છે. તે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે ધ્રોલ આવેલા ત્યારે મારા સ્ટોલની મુલાકાત લીધેલી. રાજકોટથી ઉપર સાપર ફ્લોટેક સબમર્સિબલ કંપનીને કંપનીએ જ્યારે પરસોત્તમભાઈ રૂપાલા આવ્યા ત્યારે પણ મારા સ્ટોલની મુલાકાત લઈ અને મારું ગુલકંદ મેં એને અર્પણ કરેલું. પછી આપણે જામનગર પટેલ સમાજમાં મુળુભાઈ બેરા આવેલા, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ આવેલા. દરેક મહાનુભાવો, આ નોખા નોખા મહાનુભાવો મારા સ્ટોલ ઉપર આવે છે. પછી મોટા મોટા અધિકારીઓ એ પણ મારી વાડીએની મુલાકાત લીધેલી છે. દરેક જિલ્લામાંથી આપણે બાગાયત ખાતાના સાહેબો જામનગર, રાજકોટ, મહુવા, સુરેન્દ્રનગર, ગાંધીનગર, પછી આવા જાજા નોખા નોખા જિલ્લાના એકી સાથે સિત્તાવીસ અધિકારીઓ મારી અહીંયા આવેલા છે.
આ ઉપરાંત બળદેવભાઈ પાસેથી મલ્ટીનેશનલ કોસ્મેટિક કંપનીઓ ગુલાબની સૂકી પાંદડી મંગાવે છે, જેનો ઉપયોગ લિપસ્ટિક બનાવવા માટે થાય છે. તેઓ આજુબાજુના ગામના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટેના આયોજિત તથા સેમિનારમાં માર્ગદર્શન આપે છે અને એમાંથી પ્રેરણા લઈ બીજા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેમનો સમગ્ર પરિવાર આ કાર્યમાં તેમને બધી જ રીતે સાથ સહકાર પૂરો પાડે છે. બળદેવભાઈ માત્ર એક સામાન્ય ખેતી કરતા ખેડૂત જ નહીં, પરંતુ અન્ય ખેડૂતો માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે.